ભૂલ થઈ ગઈ હે? કોઈ દી નહીં આવીએ. ચલો. ચલો, બતાવો આગળ કોણ કોણે હું હું કર્યું હતું. ચલો.
આગળ લ્યો. એક જ લાઈનમાં લ્યો ને, હું કેમ?
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદમાં થોડાક દિવસ પહેલા અસામાજિક તત્વોએ લાકડીઓ વડે આતંક મચાવ્યો અને હવે એ જ આ સામાજિક તત્વોને જાહેરમાં માફી માંગવાની ફરજ પડી છે. જી હા, પોલીસે તેમને તેમની ઓકાત બતાડી છે અને જે રીતે આજે લોકો હતા જેમણે જાહેરમાં લાકડીઓ વડે આતંક મચાવ્યો, કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળવાના પ્રયાસો કર્યા, લોકોમાં ડરનો માહોલ પેદા કર્યો, હવે તે લોકો જાહેરમાં માફી માંગતા નજરે પડી રહ્યા છે. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો આણંદના બાકરોલમાં શ્રી બંગલોઝ પાસેનો આ બનાવ સામે આવ્યો છે, જ્યાં એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં કેટલાક લોકો લાકડીઓ લહેરાવતા નજરે પડ્યા હતા ને જે વિસ્તારમાં એક વર્ચસ્વ જમાવવા, દબદબો બનાવવા માટે તેઓ આ પ્રકારના કૃત્ય કરતા હોય છે, સામાન્ય જનતામાં ડર બેસાડવાના પ્રયાસો કરતા હોય છે. ત્યારે આ વીડિયો વાયરલ થયા બાદ anand police હરકતમાં આવી હતી અને આ ઘટનામાં સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોના આધારે જે જે લોકો આ ઘટનામાં સંડોવાયેલા હતા તે તમામની ઓળખ કરવામાં આવી અને પોલીસે પછી તેમની શાન ઠેકાણે લાવી. આજે ઘટનામાં જે આરોપીઓ છે તેમનો પોલીસે વરઘોડો કાઢ્યો. આ ઘટનામાં બાકરોલ ગેટ, શહીદ ચોક અને મોટા બજાર ચોકડી પાસેથી આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અને દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જે હાથથી આરોપીઓ દંડો લહેરાવતા હતા, આતંક મચાવતા હતા, હવે તે હાથથી હાથ જોડીને માફી માંગતા જોવા મળી રહ્યા છે અને હવે આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં નહીં કરીએ તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. એક તરફ ગૃહમંત્રી harsh sanghvi કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો તો નીકળશે, અને તેના જ ભાગરૂપે કાયદામાં ન રહેનાર લોકોને પોલીસ આવી રીતે જાહેરમાં સરઘસ કાઢી રહી હોય તેવા દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. અને પોલીસનું કહેવું છે કે આ કરવાથી, વરઘોડો કાઢવાથી આરોપીઓમાં પોલીસનો ડર બેસશે, કાયદામાં રહેતા આરોપીઓ શીખશે. છતાં પણ કેટલીક જગ્યાએ હજી પણ આરોપીઓ સુધરવાનું નથી નામ લઈ રહ્યા, પેટનું પાણી નથી હલી રહ્યું ને આવી રીતે કાયદો વ્યવસ્થાને કથળી રહ્યા છે અને જાહેરમાં આતંક મચાવી રહ્યા છે, લોકોને રંજાડી રહ્યા છે. ત્યારે આવા લોકો સામે હવે પોલીસ આગામી સમયમાં કંઈક નવી દવા કરે તો નવાઈ નહીં, પરંતુ હવે જોવાનું રહ્યું કે આજે ઘટના બાદ આણંદમાં કાયદાની વ્યવસ્થાને લઈને કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે અને અસામાજિક તત્વો કેટલા પોલીસથી ડરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.